અને મમ્મી આજે બહાર ગયા હે. પપ્પા કહેતા હતા જવાનું, પણ કઈ નક્કી નથી, ગયા હોય કે ન ગયા હોય.
હા, જો માહીનભાઈ આવ્યા.
સાસુને વાળ મોટાનો એવો શોખ.
આપણે પહોંચી ગયા છીએ પાંજરાપોળે અને બેન જો દોડવા માંડી છે અને બતાવે છે બધું. જો તમે, બીક લાગે એ બીક નો આવે, બીવાનું ના હોય એમાં.
અને હા, એક ભાઈની બે ત્રણ વિડીયોમાં કોમેન્ટ આવે છે. હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અત્યારે જો દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘરનું બધું જ કામ બાકી છે. અને રોહિલ ને સાક્ષી જો હજી નાસ્તો કરીને ઊભા થયા અને મેં કાંઈ નાસ્તો કર્યો નથી. અને મમ્મી આજે બહાર ગયા હે. પપ્પા કહેતા હતા જવાનું, પણ કાંઈ નક્કી નથી, ગયા હોય કે ન ગયા હોય. અને જો લાઇટ એ વહી ગઈ છે તો આપણે લાઇટની રાહ જોઈશું, એટલે લાઇટ આવે એટલે પછી આપણે કચરા પોતાને એવું કરી નાખીએ. અને કપડાં તો કાંઈ છે નહીં, કારણ કે કાલ બપોર પછી હતા ને એટલે ધોઈ જ નાખ્યા, કારણ કે મમ્મીને બહાર જવાનું હતું ને, તો થોડાક એને ધોયા અને થોડાક મેં ધોયા. એટલે આજે અમારે યુનિફોર્મ ને સ્વેટર એવું હતું, તો પાણી વયું ગયું તો પાણી બાણીને એવું બધું ભરી લીધું હે. હવે કચરા પોતા હે ને રસોઈ છે. તો જો અત્યારે બાર સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે મસ્ત જો ઘરનું બધું જ કામ કરી લીધું છે અને નાઈ પણ લીધું છે અને સરસ ફ્રેશ થઈ ગયા છીએ. અને જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જો મેં હે ને ઘરનું કામ કરતા કરતા દાળ બાફવા મૂકી દીધી, તો દાળ જો ધીમે ધીમે થાય છે. અને જો અહીંયા આપણે ભાતનો પણ વઘાર કરી લીધો છે, તો જો હમણાં પાણી ઉકળી જાય ને તો આપણે ભાત નાખી દઈએ. તો પપ્પાનો ફોન હતો કે નથી આવવાના જમવા, તો એટલે આપણે દાળ ભાત બનાવી નાખ્યા છે. જો પપ્પા જમવા આવત ને તો શાક ને રોટલી બનાવવું પડે, પણ અમે ચાર જણા છીએ, હું, રોહિલ અને મારા બે દેર, એટલે દાળ ભાત મેં પૂછ્યું હતું તો એ બે કે હાલશે, તો મેં કીધું તો શાક ને રોટલી ને હું નથી કરું, દાળ ભાત ખાઈ લે હું. અને રોહિલ જો ટીવી જોવે છે ને સાસુને રમાડે છે, તો મેં નાઈ લીધું ને ઘરનું કામ કરી લીધું ને જો રસોઈ મૂકી દીધી છે. તો આ ધીમે ધીમે થાય, હજી જમવાની તો આપણે વાર છે. જોકે મેં તો નાસ્તો નથી કર્યો, ભૂખ તો લાગી છે, પણ રોહિલ એમ નાસ્તો કર્યો હતો, તો એટલે આપણે જમવાના ટાઈમે જમશું એક દોઢ વાગે જ્યારે આપણે જમીએ ત્યારે. અને એ જો પપ્પા દીકરી બે ટીવી જોવે, જો અહીંયા ટીવી નું હાલે છે ને સાક્ષુબેન જો હજી પતંગ ને એવું એનું હાલે છે, આ ઉપર પ્લેન ચડાવ્યું છે. અને આ તો મારો જ બ્લોગ જોવ છો તમે, અવાજ નથી આવતો, પણ તાર પપ્પાએ ધીમું રાખ્યું. અવાજ શું કામે કરવો જોઈએ? આપણે સંભળાય એટલું જ રાખવાનું હોય.
એવું છે. હવે તને બીજું લઈ દે હું હો. તો જો એ આપણો vlog ચાલુ છે મકર સંક્રાંત નો કા એવું છે. હમણાં તો ઓલું જોતા હતા, શું જોતા હતા હમણાં? તો બીજું કંઈક આવતું.
ઓલા આપણે સમૂહ લગ્ન નહોતા કર્યા પુઆ.
હા, સમૂહ લગ્ન નું હાલતું તો એવું છે.
હા
મેં કીધું મને લાગ્યું જ કે અવાજ તો એવો જ આવે છે. તો આપણે ગયા વર્ષે જે સમૂહ લગ્ન કર્યા હતા પાંચમા મહિનામાં કાઢું બે હજાર પચીસમાં. તો આપણો વ્લોગિંગ જો અહીંયા ચાલુ છે. રોહિલ ને સાક્ષુ ની જોવે હે ફ્રી થઈને. આપણે રસોઈ બની જાય એટલે જમીન પછી ફ્રી થઈને સાક્ષુ ને નવડાવીને થોડીક વાર ઉપર વયું જવું છે, ઠંડી લાગે ને. મેં તો જો હજી માથું નથી ઓરાયું, એમને બાંધી લીધું છે કારણ કે રસોઈનું મોડું થતું હતું.
મને ઉપર નાવું છે. મને નીચે નાવું.
નીચે હા, તો અહીંયા જ નવડાવી દઈશ, પછી આપણે ઉપર વહી જવું તડકા ના હો થોડીક વાર.
મમ્મી
જો હાલો તો આપણે જો જમીને બધું ઘરનું કામ કરીને જો સાક્ષુબેનને નવરાવીને જો આપણે ઉપર આવી ગયા અહીં. કા સાક્ષુ એ બોડી લોશન બગાડે હે. જો મેં કીધું હે ને માથું એને કાલ ધોયું હતું ને આજ નથી ધોયું, તો મેં તેલ માંગ્યું હતું. કાલ શનિવાર હતું ને તો એટલે માથું તેલ નથી માંગ્યું. તો તેલ જો અહીંયા મસ્ત તડકાનું તપવી અને હવે જો માખ્યું છે કા. મેં પણ જો માથામાંથી ગૂંચ ને એવું કાઢી લીધું છે. થોડીક વાર તડકે બેસીએ, ઠંડી ન લાગે.
આ જો રમકડા.
જો કે હમણાં તો બે દિવસ ત્યાં તો ઠંડી નથી કા રોહિત? સાક્ષી જો ભંગારમાં અહીંયા ઓલું કેરેટ ભર્યું હે ને રમકડાનું ને ઓલું બધું તૂટેલા જે છે એ જો વીણી વીણીને ઢગલો કર્યો છે.
હા, જો માહીનભાઈ આવ્યા.
ઉઈ જાય ઉઈ જા તડકા.
અત્યારે તો દોરાનું ફિરકી લઈને આવ્યો હે.
હવે વહી ગઈ મકર સંક્રાંત.
અત્યારે હું હા
પવન તો શું ઉપડ્યો છે ઠંડો ઠંડો.
Baby baby
ઓય તને દેખાય જો મેળ્યું માંથી આમ જો કોઈ દેખાય?
baby baby.
હુઈ જા,
શું છે?
મૂકી દે, દઈ દે એને.
પિચકારી કાનો છે?
બાસી ગયા કાના? હે
હે
અમદાવાદ.
જો અમદાવાદ ગયા, આમાં બુવાન ઘરે ગયા. મોટા બુવા છે ને બધેથી, હે એને ઘરે ગયા. હવે કોણ મોટા બુવા હશે કા? કયું ગામ?
મને પણ નોલેજ.
બોલી હમ અત્યારે
હા, ઉપલેટા. ઉપલેટા પાસે
આમ જેતપુર.
જેતપુર પાસે. હા, તો બધા ગયા હે ને તો મમ્મી ગયા છે કા. સાસુ ને વાળ મોટાનો એવો શોખ, પણ ધોવા નો દે અને આવી રીતે આમ જો આમ દાંતી નો નાખવા દે કા. મને મોટા વાળ બહુ ગમે, પણ એને સો આમ હાલ આવે ધોવામાં, માથામાં દાંતીઓ નાખવામાં. કપી નાખવા કા મારે વાળ કપી નાખવા?
હે કપી નાખવા?
ના.
તો તારે તો
કપવાય નથી તો તણે તો કરે ને, કાના વાળ મોટા કરવા હોય તો. હે
આપણી ગાડી તો નો ઠોકી દીધી કોકે. પપ્પા પેટ ગેસ પુરાવા ગયા ને તો પાછળથી કોક અડાડતું ગયો.
હમણાં તો હમણાં બહુ ડા માંડ્યો છે, પાછો ડા માંડ્યો કા?
એ તો આઈડો નથી, બમ્પર તૂટી ગયો.
તો
તૂટી ગયો એટલે આમ નીકળી ગયો.
તો એ ફિટ કરવામાં લે તો ખરી ને પૈસા, કઈ કોઈ મફત થોડી લીધા.
પછી હમ એ બે ત્રણ સ્ક્રૂ માર દીધા હે.
ક્યાં રિપેર કરાવી લીધું?
હા,
ઓમ ગોબો કઈ પડ્યું છે? ગોબો એવું કઈ?
સ્ક્રેચ પડ્યો હે ને એ બમ્પર જ આખું નીકળી ગયું.
ઓહો, એટલે ઓમ થઈ ગઈ ને રિપેર.
હા, એ શું છે?
પપ્પા ગાડીનું
ગાડીનું આગળનું જો અહીંયા ગાડીનું રમકડા લઈએ. હાલો તો જો આપણે હવે ઉઠી ગઈએ, થોડી વાર આરામ કરીને. અને રોહિલે જો અહીંયા ચા મૂકી દીધી જો.
ચા તો હું ખાલી હલાવું છું, મેં મૂકી નથી ભાઈ.
એટલે હું મૂકીને ગઈ હતી, કારણ કે સાક્ષુને જો હેને સ્વેટર પહેરાવ્યું, માથું ઓરાવી દીધું, એને બહાર જવું છે. તારે સીધ જવું છે? પેલા મને જવાબ દે, સીધ જવાનું
પાંજરા પડે જવું છે.
છે? સીધ જવું તો એને જો આજે રવિવાર છે ને, તો એને બપોરે એને પપ્પાએ કહી દીધું હતું કે આપણે પાંજરાપુરે જાઉં, તો બે પપ્પા દીકરી પાંજરાપુરે આટો મારવા જાય છે કા. તો મને ક્યારની કહીશ, મમ્મી તમે હાલો ને, મજા આવી થોડીક વાર હિંચકા ખાધે, તું હાલ ને અમારે ભેગી. મને એમ કહીશ, હું માથું ઓરાવશે ને તો
હાલો.
ના દીકા, મારે પોપો બનાવવો છે, શાક પોપો. તું હે ને રખડી આય, રમી આય થોડીક વાર, તો હું શાક ને પોપો બનાવી લઉં. હો, અને તાર પપ્પા તને પાણીપુરી ખવડાવશે. પાણીપુરી ખાવે ને? હા તો જો સાક્ષુ ને રોહિલ જાય છે પાંજરાપુરે, શ્રીફળ ચડાવવા જવાનું છે.
ના, આજ નથી.
નથી જાવ, ભલે કઈ વાંધો નહીં. તો સારું, તો હલો ચા પાણી પી લઈએ કર્યો. ત્યારબાદ જો શાકભાજીમાં કાંઈ છે ને રસોઈનું કેતા જાવજો, પછી કેતા નહીં કે આ બનાવ્યું ઓલું બનાવ્યું.
અરે જે બનાવવું એ કદાચ તું ચટણી રોટલો બનાવી ચટણી રોટલો ખાઈ દો.
તો હારો ચટણી રોટલો ખાઈ લ્યો તમે.
હાલો ને.
પણ ચા પાણી પી લે કાના, ચા પી લે. હાલો પછી જાવજો. હાલો ફટાફટી જાવજો. હા, સાડા પાંચ થઈ ગયા હે.
આપણે પહોંચી ગયા છીએ પાંજરાપોળે અને બેન જો દોડવા માંડી છે અને બતાવે છે બધું. જોવો તમે, કેટલા બધા છોકરા રમે છે, તમે જોઈ શકો.
દેવાનું
હું કહીશ તું
બધાના છોકરાને દેવાનું છે.
હું સિંગ દેવાનું? એને કોઈ ન દેવાનું હોય.
કોને ન દેવાનું?
તારી પાસે સિંગ કેટલી છે? બે. તો બધા છોકરા સમજી શકે? નો દેવાય. કેટલા બધા છોકરા છે ને તારી પાસે બે સિંગ છે. હમ બેન જો ધીમે ધીમે ચડે છે.
જો બેન, નિરાતે ચડજે હો, અને પગ હરખાએ મૂકજે, નકર પડીશ ભપ થઈ જાય. હા, જા જા, વાંધો નહીં. એ ચડી ગઈ, વાવ, ગુડ ગર્લ. આ બાજુ હવે, આ બાજુ, આ બાજુ અહીંયા. હાલ આવી જા, હાલ હાલ, પા હાલ તું આવી જા. જો દીદી, જો જો દીદી ને જવું. હાલ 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 ફટાફટ. હાલ નહીં હવે. ના બેન, હાલ નહીં. જો આ ભાઈ, જો સમજો, હાલ તો હાલ તો, જો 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 કેવી લસણ પટ્ટી ખાધી તુંય ખા હાલ. હા, આ બાજુ આવતી રે, અહીંથી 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 આવ. બીક લાગે એ બીક નો આવે, બીવાનું ના હોય એમાં. બેન લસણ પટ્ટી ખાય છે. હાલ ભાઈ, હાલ હાલ હાલ, મૂકી દે મૂકી દે, ઓલું મૂકી દે. એ આવી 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 આવી. હા જોજી, મસ્ત થઈ ગયું. હું તારેથી હે હવે હવે કેમાં જવું હે? હે આમાં આમાં બેવું ચકડીમાં ચકડીમાં બેવું તો કેમાં બેવું હે?
ના.
હે
આમાં જોયું.
હાલજી, એમાં બેન સામે જોઈ કોક, સામે નથી જો કોઈ બેવા વાળું. એમાં કોઈ નથી જો સામે બેવા વાળું, એમાં ન બેહાય. એમાં ઓલી ચકેડીમાં હાલ, ચકેડીમાં. આપણે જો સાક્ષીબેન હિંચકા ખાય છે, હિંચકા ખાવા હતી એને. આ બેન મજા આવે છે તને? હે આ બધાને બોલે હાલો હિંચકા ખાવા બોલ.
હેલો લીસ કાકા.
હમ અરે બધાને કે કેવી છે? આપણે પાણીપુરી ખાવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. બેન ને તો બહુ ભાવે પાણીપુરી. કા બેન, તો પાણી લીધું ને, એમાં પાણી નાખ્યું ને?
હા.
હા. જો હવે બેને પાણીપુરી તો ન ખાધી, એકેય પૂરી ખાધી નહીં, પછી મારે ખાવી પડી. અને હવે હવે મગાવ્યું છે પકોડું. જો હવે એને પકોડું ખાવું હોય તો પકોડું ખાઈએ. જો તમે. હે બેન, કેવું છે પકોડું? ભાવે છે ને? ભાવે છે ને પકોડું? ના મુકતી નહીં હો અધૂરું, બધું ફિનિશ કરવાનું હે હો. આમ સામું જોઈને કે બધું ફિનિશ કરી દેવાનું, બધું ફિનિશ કરી દેવાનું હો. હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને રસોઈનું જો ટાઈમ થઈ ગયો છે, તો મમ્મી આવી ગયા છે. બને
ખીર. તમે કઈ કઈ ન ગયા કે હું બનાવું, તો પછી મોબાઈલ જોતી જોતી વિચાર આવ્યો હું બનાવું હું બનાવું, પછી મને અચાનક યાદ આવ્યું કે હા સેવૈયા પડી ગઈ.
ખીર ખીર હં.
મેં કીધું દૂધ ને બધું હે, કાજુ ને બદામ ને કીધું ખીર ને પૂરી ને એવું બનાવી નાખ્યું.
શાક.
શાકભાજી, શાક જો બટેટાનું શાકભાજી કઈ હતું નહીં, બટેટા હતા તો બટેટાનું શાક ને પૂરી હાલ ને
હવ હાલે જ ને.
મજા આવે જાય પૂરી ને બટેટાનું શાક.
હા
તો જો આ ધીમે ધીમે થાય છે અને આપણે લોટ પણ જો અહીં બાંધીને રાખી દીધો હું, તો હમણાં થઈ જાય ને એટલે આપણે પૂરી બનાવવાનું ચાલુ કરી દઈએ કા.
હા, વાંધો નહીં, હાલો.
હા.
તાર મમ્મી કે તને કોઈ ન લઈ ગયું કે તો
એને કઈને લઈ ગયું.
તો પણ બે ખાધો હું તાર પપ્પાએ હું નાસ્તો કરાયો?
પપ્પાનું
પકોડું,
પકોડું. હમ, બીજું
પછી બીજું પાણીપુરી. તને કોઈ ન ખવડાવે કે
તો તમે બે ખીર નહીં ખા
એ ખાવું છે કે એ ખાવું જ છે કે.
નાસ્તો કરી.
હમ. એ એને શું કહ્યું ખબર હે? પેલા હે ને કે પાણીપુરી ખાય તો પાણીપુરી લેવડાવી તો એક પાણીપુરી ખાધી નહીં એને. તો હવે એ પછી એને પકોડું લઈ ગયું, એ કે મારે પકોડું ખાવું, તો મેં પકોડું દીધું, એ બે પીસ ખાધા. મેં કીધું હાલો હા હાલશે, તો પાણીપુરી ન હોય
પકોડું તો પાણીપુરી હું મોઢામાં જાય નહીં ને એને,
પણ તો એ ખાય તો ખરા ને.
પણ અવળી હોય તો આમ કેમ એને તો પાણી નાખવું હોય પણ મોઢામાં જઈ શકે મોટી પૂરી ને પછી એમાં પાણી નાખેલું એ.
હા ને પાણી એટલું બધું નાખ્યું નતું, નાખ્યું તું બેન? હા, એ શું છે ફુગો માઇન પાસે લઈ લીધો. હમ.
કરવા.
આપડે બને છે પૂરી, જો અહીંયા વણવાનું ચાલુ છે
હમ.
અને અહીંયા તરાય છે મસ્ત.
ખાઈ લઈને.
હો હા, જલ્દી બનાવો, હાલો ભૂખી લાગી છે.
હા, ભૂખ તો લાગી. બપોરે આપણે ખાલી નકરા દાળ ભાત બનાવ.
બની જાય પછી આપણે બેસી જઈએ જમવા.
આવી ગયા દુકાને.
દુકાનથી ગયા પપ્પા આવી ગયા, પપ્પા ગયા હતા ને બહાર, પપ્પા બહાર ગયા હતા ને તો એ આવી ગયા છે. આપડા બેને આવ્યા છે, જો ટીવી જોઈ છે બધા. હે ભોપલા, હે ભોપલા,
બાય બાય.
તો હાલો આપણે જાઓ જમીને મસ્ત ફ્રી થઈ ગયા છે, બધું કામ પણ થઈ ગયું છે અને અત્યારે સાડા દસ અગિયાર જેવો ટાઈમ પણ થઈ ગયો છે. સાક્ષુબેન હજી સૂતા નથી, હજી જાગે, મોબાઈલ જોવે છે થોડી વાર. રોહિલ પણ જો જાગે, એને તો નીંદર આવે છે
નીંદર આવે છે બેન.
કારણ કે સાક્ષુ એને મેં બપોરે જો નીંદર કરી લીધી છે.
હું નથી.
રોહિલ નહોતા સુતા, એ મોબાઈલ જોતા હતા. તો એ તમારી ભૂલ નહીં, અમારી ભૂલ નહીં, અમે તો હુઈ ગયા હતા.
હા, પણ એ મારી ભૂલ કહેવાય.
પણ જો રોહિલને એમાં એવું છે, એને બપોરે નીંદર જ ન આવે અને હું ને સાક્ષુ હુઈ જાય. સાક્ષુ ન હુવે આજે તો ધરાર ધરાર મેં સુવડાવી, કારણ કે બપોરે પછી એને રેખડા રાખે ને ધમ પસાડા નાટા ને એવું. એટલે મેં થોડીક વાર સુઈ જાય ને તો એને આરામ એમ શાંતિ એના મનને ને તનને ને બધાને કા.
હા
હા, તો એવું છે. અને આપણે થોડુંક એવું કામ હતું તો એ કરી લીધું છે અને હવે હજી પણ થોડુંક કામ છે, એડિટિંગ ને એવું કા, તો એ કરી લઈએ.
હા,
અને હા, એક ભાઈની બે ત્રણ વિડીયોમાં કોમેન્ટ આવે છે કે તમારું ગામ કયું છે, તમારું નામ શું છે? તો મારું નામ સુજાતા છે અને મારી અટક ચુડાસમા છે અને અમારું ગામ છે jam kandorna, જે રાજકોટ જિલ્લામાં આવેલું છે અને અમારું ગામ છે, તાલુકો છે. અને બીજું કાંઈ હજી જાણવું હોય તો કમેન્ટ કરજો. અને જો આ મારા હસબન્ડ છે અને મારી છોકરી છે. એ મારા ઘરવાળાનું નામ તો તમને આવડતું જ હશે, એનું નામ રોહિલ છે અને આ મારી છોકરી, એનું નામ સાક્ષી છે. કારણ કે એ બેન બેયનું નામ તો હું લેતી જ હોય એટલે તમને બધાને ખબર જ હોય, અને મારું નામ તો કોઈ લે જ નહીં તો. <laughs> હા, એટલે અને રોહિલને મારા નામ એ ક્યારેય લઈ જ નહીં કા, એ ને ઉઈ ને એવું જ કર્યા રાખે.
હમ હા
એટલે મારું નામ તમને બધાને નહીં ખબર હોય, તો હવે આજે જાણી લીધું તમે બધા આ વિડીયોમાં. અને હા, બીજું કંઈ જાણવું હોય તો કમેન્ટ કરજો. અને હા, અમુક લોકો હે ને મારા વિડીયો જોવે છે ખરા, પણ હે ને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, લાઈક નથી કરતા, કમેન્ટ નથી કરતા, શેર નથી કરતા. તો પ્લીઝ જો તમે વિડીયો જોતા હો, મારી ચેનલ જોવો છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મને ખબર પડે કે તમે મારા વિડીયો કેવા ગમે છે, તો મને આમ ઉત્સાહ રહે વિડીયો બનાવવાની. કારો હે તો અમને ખબર પડે કે અમારા વિડીયો લોકોને ગમે છે જોવા. હા,
હા, શેર જરૂર કરજો.
તમારા ફ્રેન્ડને, તમારા રિલેટિવને, તો એ બધા પણ મારા વિડીયો જોવે. અને પહેલાં તો તમે બધા એ કમેન્ટ કરજો કે તમે ક્યાંથી મારા વિડીયો જોવો છો, તો મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. કારું શું કેવું તમારું?
હા હા, એ કમેન્ટ કરી દેજો.
હા, એટલે મને ખબર પડે કે ના, આપણા વિડીયો તો ક્યાં ક્યાં પહોંચે છે કા, એવું જ.
હા.
તો સારું, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી bye, good night.
Bye, good night.